સુરતની વાત કરીએ, સુરતમાં કિર્તીદાન ગઢવીના વાયરલ વીડિયો પર ધીરુભાઈ ગજેરાએ વાર કર્યા છે. જી હા, સ્માર્ટ મીટરને સારું ગણાવતા કિર્તીદાન પર વાર કર્યા. આ લોક કલાકાર ગુજરાતના લોકોનો અવાજ નથી બન્યા. લોકોએ તમને લોક સાહિત્યકાર બનાવ્યા છે. પ્રજાનો અવાજ બનવાને બદલે સરકારની વાહવાહી કરવી અયોગ્ય. પ્રજાનો અવાજ બનવું જોઈએ, પડખે ઊભા રહેવું જોઈએ તેવું પણ કહ્યું છે.
ગુજરાતના સાહિત્ય કલાકાર કીર્તિદાનભાઈ ગઢવીનો વીડિયો ગઈકાલના દિવસમાં એક વાયરલ થયો, ત્યારે મને એક થયું કે આ લોક કલાકારે ગુજરાતની ભોળી પ્રજા માટે મોરબીનો કાંડ હોય, રાજકોટ કાંડ હોય, ખ્યાતિ કાંડ હોય કે સુરતની તક્ષશિલા હોય કે બરોડાની ઘટના હોય કે ગુજરાતની અસંખ્ય કુદરતી આપત્તિ હોય કે અન્ય કયોમાં ક્યારેક કીર્તિદાનભાઈ ગઢવી ગુજરાતની પ્રજાનો અવાજ બન્યા હોય એવું મને ખ્યાલ નથી. જેથી કરીને હું કીર્તિદાનભાઈ ગઢવીને હું વિનંતી કરું છું, પ્રજાએ તમને એક લોક સાહિત્યકાર બનાવ્યા છે અને પ્રજાનો અવાજ બનવાને બદલે માત્ર સરકારની ભાઠાઈ કરવી એ ખરેખર અયોગ્ય મને દેખાય છે. ગુજરાતના
તો આપને જણાવી દઈએ, સ્માર્ટ મીટરને લઈને એક તરફ વિરોધ છે, એક તરફ કેટલાક લોકો સમર્થન પણ કરી રહ્યા છે. જો કે આ બધાની વચ્ચે કિર્તીદાન ગઢવીનો એક વીડિયો સામે આવ્યો હતો, જેમાં સ્માર્ટ મીટરને લોકોનું મીટર કહેવડાવ્યું હતું. સાથે આ smart meter લોકો માટે ફાયદાકારક હોવાનું પણ તેમણે કહ્યું હતું. જો કે આ સમગ્ર મામલાને લઈને, આ વિડીયોને લઈને ધીરુભાઈ ગજેરાએ હવે નિશાન સાધ્યું છે. તેમણે કહ્યું છે કે લોક સાહિત્યકાર લોક સાહિત્ય પીરસો, પ્રજાનો અવાજ બનવો હોય તો પડખે ઊભા રહેવું જોઈએ, સરકારની વાહવાહી ન કરવી જોઈએ. તે પ્રકારનું સૂચન અહીંયા કિર્તીદાન ગઢવીને કર્યું છે ધીરુભાઈ ગજેરા દ્વારા.
નમસ્કાર મિત્રો, જય માતા, જય મંગલ. હું છું આપનો દોસ્ત કીર્તિદાન ગઢવી. pgvcl મેં મુલાકાત લીધી અને મને જાણવા મળ્યું કે ગુજરાતમાં pgvcl દ્વારા સ્માર્ટ મીટરનું લોન્ચિંગ થઈ ગયું છે. આના વિશે અબૂત માણસો એવી અફવા ફેલાવે છે કે તમને આમ નુકસાન થશે, આમ નુકસાન થશે, પણ એક જાગૃત નાગરિક તરીકે તમને કહું છું કે smart meter આપણા બધા માટે આપણા હિતમાં છે. એમાં જરાય ગફલતમાં રહેશો નહીં, કોઈ પણ ખોટી અફવાથી દૂર રહેજો. અને smart meter તમારા મોબાઈલથી પણ કનેક્ટ છે. મોબાઈલ સ્માર્ટ થઈ ગયો, તમે સ્માર્ટ થઈ ગયા, દુનિયા આખી સ્માર્ટ થઈ ગઈ, તો આપણું મીટર કેમ સાદું રહેવું જોઈએ? એટલા માટે તમને કરબદ્ધ પ્રાર્થના કરું છું કે તમે જાગૃત નાગરિક તરીકેની ફરજ બજાવો અને smart meter અપનાવો, કારણ કે એનું કનેક્શન તમને તમારા સીધા મોબાઈલમાં તમને જોવા મળશે. તમે કેટલા યુનિટ વપરાયા છે, કેટલો બિલ થાય બિલ થાય બધો હિસાબ તમે સાચો કરી શકશો. માટે તમને કરબદ્ધ પ્રાર્થના છે કે ખોટી અફવાથી
આજ વિશે વધુ માહિતી સાથે સંવાદદાતા ચેતન જોડાઈ ગયા છે લાઈવ. સીધા ચેતન પાસે જઈશું. ચેતન, કિર્તીદાન ગઢવીનો વિડીયો જે સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેમાં તેઓ સ્માર્ટ મીટરને લઈને કેટલીક વાતો કહી રહ્યા છે. જો કે આ વિડીયોને લઈને હવે કિર્તીદાન ગઢવીની મુશ્કેલી વધી શકે છે, કેમ કે આ વિડીયોને લઈને તેમના પર હવે નિશાન સાધવામાં આવી રહ્યા છે. ધીરુભાઈ ગજેરા દ્વારા શું કંઈ કહેવામાં આવ્યું, ચેતન?
જી બિલકુલથી, ખાસ કરીને પીજીવીસીએલના જે smart meter છે તેના સમર્થનમાં કિર્તીદાન ગઢવી દ્વારા એક જે વિડીયો છે તે સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો છે અને ખાસ કરીને આ જે વિડીયો વાયરલ કરવામાં આવ્યો હતો ત્યારબાદ ભાજપના પૂર્વ ધારાસભ્ય ધીરુભાઈ ગજેરા દ્વારા પણ પોતાનો એક જે વિડીયો છે તે વિડીયો બનાવવામાં આવ્યો હતો, જેમાં સાફ તેમણે જણાવ્યું હતું કે અત્યાર સુધી કિર્તીદાન ગઢવીએ કોઈપણ વાતમાં જે નાની જે ભોળી જે પ્રજા છે તેને સમર્થન કરવામાં નથી આવ્યું, સરકારની જે દલાલી છે તે કરવાનું બંધ કરવામાં આવે તેવું નિવેદન તેમના દ્વારા કરવામાં આવ્યું છે. હાલ ઝી ચોવીસ કલાકની જે ટીમ છે તે ટીમ ધીરુભાઈ ગજેરાની જે ઓફિસ છે તે ઓફિસ ખાતે આવી પહોંચી હતી. હાલમાં ધીરુભાઈ ગજેરા સાથે વાતચીત કરવાનો પ્રયાસ કર્યો છે, પરંતુ તેમનો જે નિવેદન આપવામાં આવ્યું છે ત્યારબાદ તેઓ દ્વારા કોઈપણ પ્રકારનું જે વાતચીત છે તે મીડિયા સાથે કરવામાં નથી આવી રહી. આપ જોઈ શકો છો હાલમાં ઝી ચોવીસ કલાકની ટીમ ધીરુભાઈ ગજેરાના જે ઓફિસ છે તો ઓફિસ ખાતે આવી પહોંચી હતી, પરંતુ હાલમાં જે નિવેદન આપવામાં આવ્યું હતું ત્યારબાદ હવે ધાક પીછોડો ધીરુભાઈ ગજેરા કરી રહ્યા હોવાનું સામે આવી રહ્યું છે. જ્યારે ઝી ચોવીસ કલાકનો કેમેરો જોયો ત્યારે તેઓએ કંઈ પણ બોલવાનો ઇનકાર કરી દીધો છે. બોલતા બોલાઈ ગયું હોવાનું નિવેદન હાલ તેમના દ્વારા આપવામાં આવ્યું છે. ખૂબ જ મોટું આ નિવેદન કહી શકાય, કારણ કે એક તરફ તેઓ ભાજપના હાલના નેતા છે અને જે રીતે સરકાર દ્વારા પણ smart meter લોકો ઉપયોગ કરે તે માટે અલગ અલગ પહેલ કરવામાં આવી રહી છે, પરંતુ બીજી તરફ કિર્તીદાન ગઢવી દ્વારા જે વિડીયો બનાવવામાં આવ્યો હતો ત્યારે કિર્તીદાન ગઢવીને પણ સાફ સ્પષ્ટ શબ્દમાં કહેવામાં આવ્યું હતું કે સરકારની જે દલાલી છે તે દલાલી કરવાનું બંધ કરે. આ ખૂબ જ મોટું નિવેદન છે. હાલમાં ઝી ચોવીસ કલાકની ટીમ દ્વારા તેમનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેઓએ કેમેરા સામે કોઈ પણ બોલવાનો ઇનકાર કરી દીધો છે. જી.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે. તો હાલ તો આ સમગ્ર મામલે રાજકારણ ગરમાય તો નવાય નહીં, કેમ કે સ્માર્ટ મીટરને લઈને જે વિડીયો સોશિયલ મીડિયા પર કિર્તીદાન ગઢવી દ્વારા મૂકવામાં આવ્યો છે તેને લઈને હવે એક બાદ એક નેતાઓ વાર કરી રહ્યા છે.
એક વાયરલ ગુજરાતના સાહિત્ય કલાકાર કીર્તિદાનભાઈ ગઢવીનો વિડીયો ગઈકાલના દિવસમાં એક વાયરલ થયો ત્યારે મને એક થયું કે આ લોક કલાકારે ગુજરાતની ભોળી પ્રજા માટે મોરબીનો કાંડ હોય, રાજકોટ કાંડ હોય, ખ્યાતિ કાંડ હોય કે સુરતની તક્ષશિલા હોય કે બરોડાની ઘટના હોય કે ગુજરાતની અસંખ્ય કુદરતી આપત્તિ હોય કે અન્ય કયોમાં ક્યારેક કીર્તિદાનભાઈ ગઢવી ગુજરાતની પ્રજાનો અવાજ બનાવ્યો એવું મને ખ્યાલ નથી. જેથી કરીને હું કીર્તિદાનભાઈ ગઢવીને હું વિનંતી કરું છું, પ્રજાએ તમને એક લોક સાહિત્યકાર બનાવ્યા છે અને પ્રજાનો અવાજ બનવાને બદલે માત્ર સરકારની ભાઠાઈ કરવી એ ખરેખર અયોગ્ય મને દેખાય છે.
અને આ સાથે અત્યારના સમાચાર બસ આટલું. પડે પણ અપડેટ મહત્વપૂર્ણ સમાચારો માટે આપ જોતા રહો Zee ચોવીસ કલાક. નમસ્કાર.